ધોળીધજા ડેમ અથવા ધોળીધજા બંધ ભારતના ગુજરાત રાજ્યમાં સુરેન્દ્રનગર શહેરના દુધરેજ નગરપાલિકાના શહેરી વિસ્તારમાં આવેલો છે. આ ડેમ સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરો તેમજ અન્ય જોડિયા શહેરો જોરાવરનગર અને રતનપર માટેનો મુખ્ય પાણીનો સ્ત્રોત છે. આ ડેમથી રચાયેલા તળાવ દ્વારા આ શહેરોમાં વસતા ત્રીજી ચાર લાખ લોકોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. ધોળીધજા ડેમ ભોગાવો નદી કે જે સુકી નદી તરીકે ઓળખાય છે તેના પર આવેલો છે. તે સુરેન્દ્રનગર શહેરની પશ્ચિમ બાજુ સ્થિત છે. ધોળીધજા ડેમ સુધી પહોંચવા માટે એક મૂળી હાઇવે થઈને અને બીજો શહેરના દાળમિલ ખમીસાણા રોડ મારફતે એમ બે યોગ્ય માર્ગો છે. નાયકા બંધ ભારતના ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં આવેલો બંધ છે. આ બંધ ભોગાવો નદી પર આવેલો છે. પૂર નિયંત્રણની સાથે આ બંધ સુરેન્દ્રનગર જિલ્લામાં પાણીનો મહત્વનો સ્ત્રોત છે. સાત ગામો આ બંધની હેઠળ આવેલા છે. એક ગામ સંપૂર્ણ જ્યારે એક ગામ આંશિક રીતે બંધમાં બંધાયેલા સરોવરમાં ડૂબી ગયા છે. બંધના સરોવરમાં એકસો બાવીસ હેક્ટર્સ વન જમીન, એકસો ચાળીસ હેક્ટર્સ પડતર જમીન અને ત્રણસો ચોવીસ હેક્ટર્સ ખેતીલાયક જમીન ડૂબાણમાં ગઈ હતી. ઓગણીસો સત્તાણુંથી અઠ્ઠાણુંના વર્ષમાં એક હજાર નવસો પાંત્રીસ હેક્ટર્સ જમીનમાં આ બંધ વડે સિંચાઈ થઈ હતી. પાનમ બંધ પાનમ નદી ઉપર બાંધવામાં આવેલો બંધ છે. તે ગુજરાત રાજ્યના મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં આવેલો છે. પાનમ મહી નદીની એક સહાયક નદી છે, જે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાંથી ઉદ્ભવે છે. પાનમ નદી બંધથી પચ્ચીસ કિમીના અંતર પછી મહી નદીમાં ભળી જાય છે. ઓગણીસો ચોરાણુંમાં પાનમ નહેર ઉપર બે મેગાવોટની ક્ષમતાવાળો એક નાનું જળવિદ્યુત મથક બનાવવામાં આવ્યું હતું. પાનમ નહેર નવ્વાણું દશાંશ સાત ત્રણ કિલોમીટર લાંબી છે અને એકવીસ ક્યુબિક મીટર ક્ષમતા ધરાવે છે. આ નહેરનું બાંધકામ ઓગણીસો નવ્વાણુંમાં પૂર્ણ થયું હતું. મધુવંતી જળબંધ ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના માલણકા ગામ નજીક મધુવંતી નદી પર આવેલ છે. આ એક સિંચાઈ યોજના છે. આ તળાવનો જળગ્રાહ્ય ક્ષેત્ર પશ્ચિમ તરફ વહેતી કચ્છની લુણી સહિત અન્ય નદીઓનું ગ્રાહ્ય ક્ષેત્ર છે. આ બંધ માટીના ભરણથી બનેલો છે. આનું બાંધકામ ઓગણીસો છોતેરમાં પૂર્ણ થયું હતું. માઝમ બંધ ગુજરાત રાજ્યના અરવલ્લી જિલ્લામાં મોડાસાથી નવ કિમીના અંતરે મોડાસા તાલુકાના વોલવા ગામ નજીક વાત્રક નદીની ઉપનદીઓ પૈકીની મુખ્ય એવી માઝમ નદી પર આવેલો છે. આ બંધનો મુખ્ય હેતુ સિંચાઈ છે. આ બંધમાંથી નીકળતી નહેરની લંબાઈ બાર દશાંશ શૂન્ય છ કિલોમીટર જેટલી છે, જેની જળવહન ક્ષમતા ત્રણ દશાંશ પાંચ શૂન્ય ઘન મીટર પ્રતિ સેકન્ડ જેટલી છે. આ નહેર વડે એકંદરે આઠ હજાર હેક્ટરમાં સિંચાઈ કરી શકાય છે. આ બંધની મહત્તમ ઊંચાઈ અઠ્ઠાવીસ દશાંશ સાત પાંચ મીટર જેટલી અને બંધની કુલ લંબાઈ ચોવીસો બે મીટર જેટલી છે.
આ બંધના નિર્માણમાં કોન્ક્રીટ શૂન્ય દશાંશ શૂન્ય બે નવ મિલિયન ઘન મીટર, ચણતર કામ શૂન્ય દશાંશ શૂન્ય સાત સાત મિલિયન ઘન મીટર તેમજ માટીકામ એક દશાંશ આઠ એક મિલિયન ઘન મીટર જેટલું કરવામાં આવેલ છે. આ બંધમાં રેડિયલ પ્રકારના નવ દશાંશ એક પાંચ મીટર બાય છ દશાંશ એક મીટર કદના કુલ નવ દરવાજા લગાવવામાં આવેલ છે.